BILIMORAમાં હરહંમેશ બનેલ લોકચર્ચાનો વિષય એટલે BILIMORAના મુખ્ય માર્ગો, અને અત્યારે હાલમાં વરસાદને લીધે BILIMORAના એક પણ ખાબોચિયા ન બચે તે પ્રમાણમાં વરસાદ વરસ્યો હતો, જેને પગલે સાથે મચ્છરનો ઉપદ્રવ BILIMORAમાં ચર્ચામાં આવી રહેલો પ્રશ્ન છે, જેને લઈ bilimora શહેર કોંગ્રેસના નવા પ્રમુખ શ્રી રાહુલ ઇંટવાડાના નેતૃત્વમાં પ્રજાની સલામતી અને સુખાકારી માટે BILIMORAના ચીફ ઓફિસરશ્રીને આવેદન આપવામાં આવ્યું.
bilimora શહેર congress પ્રમુખ તરીકે આજે મારું આ પહેલું આવેદન છે. બિસ્માર રસ્તા ખરા આપણા BILIMORAના, જેમ કે તમે જોઈ શકો સોમનાથ રોડ, ગોહરબાગ રોડ, એના માટેનું આવેદન છે. અને બીજું આ પૂર જે આવ્યું એના કારણે અ, ખૂણામાં અને એમ તેમ બધા પાણી ભરાઈ રહ્યા છે અને એના કારણે મચ્છરોનું ઉપદ્રવના કારણે જે મલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ ઘણા વધી રહ્યા છે. તો સીઓ મેડમને અમે કહેવા આવેદન એનું પણ આપ્યું ને એમ પણ કીધું મેડમને કે દવા છટાવો અને કંઈ પણ રસ્તો કરો હાલમાં. અને બીજા પણ મુદ્દા congress પક્ષ તરફથી ભવિષ્યમાં ઉઠાવવામાં આવશે અને આવેદનો આપવામાં આવશે.
હું પ્રેમજીભાઈ ચોપડા, bilimora શહેરના કોંગ્રેસના સૌનિષ્ઠ જૂના કાર્યકર્તાઓમાંના એક વ્યક્તિ. આજ રોજ bilimora નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને bilimora શહેર congress તેના કાર્યકર્તાઓ અને પ્રમુખ મારફતે બિસ્માર રસ્તાઓ અને પૂરના પાણીની જે ભરાવાના લીધે જે ડેન્ગ્યુ અને મેલેરિયાના રોગો થાય છે, તો તે સંપૂર્ણ તકલીફો દૂર કરવા માટેનું એક આવેદનપત્ર પ્રમુખશ્રીના નેજા હેઠળ આપવામાં આવ્યું છે. તો તે અંગે તેમણે ખાતરી આપી છે.
જેમાં પ્રમુખશ્રીની સાથે આગેવાનો જેવા કે પ્રેમજીભાઈ, નવસારી મહિલા જિલ્લા congress પ્રમુખ શ્રી અર્ચનાબેન સોલંકી અને અન્ય congress પક્ષના સદસ્યોએ આવેદન આપવામાં સાથે રહ્યા હતા.